નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચોટીલા ધારાસભ્ય શામજી ચૌહાણની આંદોલનની ચીમકી. શામજી ચૌહાણ ભાજપના છે. ચોટીલાના ધારાસભ્ય પોલીસ કામગીરીને લઈ સવાલ ઉઠાવ્યા. એક તરફ વડાપ્રધાન મોદી ભ્રષ્ટાચારની વાતો કરીને અગાઉની કોંગ્રેસ સરકાર ઉપર પ્રહાર કરી રહ્યા છે, બીજી તરફ કેટલાક પોલીસ અધિકારીઓ આજે પણ ભ્રષ્ટ હોવાની અને લોકો તથા ભાજપના કાર્યકરોને હેરાન કરતા હોવાની વાત કરીને ભાજપના ધારાસભ્ય શામજી ચૌહાણે સૌને ચોંકાવી દીધા છે. ભાજપના ચોટીલાના ધારાસભ્ય શામજી ચૌહાણ પોલીસ અધિકારીઓ પર ભડક્યા છે. ભાજપના કાર્યકરોને હેરાન કરતા પોલીસ અધિકારીઓ સામે તેમણે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. લોકસભાની ચૂંટણીને લઈને ચોટીલામાં ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન હતું અને દરમિયાન ચોટીલાના ધારાસભ્ય શામજી ચૌહાણ પણ ઉપસ્થિત રહ્યા હતા. દરમિયાન સંબોધન કરતા તેઓ અધિકારીઓ પર ભડક્યા. તેમણે કહ્યું કે રાજકોટથી બામણબોર સુધી હાઈવે ઉપર 7થી 8 જગ્યાએ ચેકિંગ કરવામાં આવેલ અને એમાં વાહન ચાલકોને રોકીને તેમને દંડ ફટકારવાની અને વાહન ડિટેઇન કરવાના પ્રયાસ કરવામાં આવે છે. ઘણા ભાજપના કાર્યકરોને પણ હેરાન પરેશાન કરવામાં આવે છે. જો આગામી દિવસોમાં અધિકારીઓ નહીં સુધરે તો ચૂંટણીના પરિણામો બાદ ભાજપના ધારાસભ્ય હોવા છતાં તેમણે ભ્રષ્ટ અધિકારીઓ સામે આંદોલન કરવું પડશે. Reporter Ramkubhai Karpada, News 7 India.